હારીજ ખાતે મહેતા પરિવારનું અનોખું ઉદાહરણ સામે આવ્યું, જેમાં સામાજિક ભેદભાવને મિટાતું એક અદ્ભુત ઉદાહરણ જોવા મળ્યું. સામાજિક ભેદભાવ મટાવી સ્વ અનિલકુમાર છોટાલાલ મહેતા પરિવાર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હારીજ પરિવાર દ્વારા તેમના માતુશ્રી સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું ઉંમર વર્ષ ત્રાણુંએ અવસાન થતાં તેમના પરિવારના જીગરભાઈ મહેતા અને મહેતા પરિવાર દ્વારા તેમના પાછળ અનોખી ઉજવણી કરી સામાજિક ભેદભાવ વિના શ્રદ્ધાંજલિ આપવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે તેમના ઘરે યોજાયેલા અગાઉ પણ આવા પ્રસંગોમાં વાલ્મીકી સમાજને લોકોને ભોજન સાથે દાન પણ આપવામાં આવ્યું હતું. આજે વાસણદાન, અન્નદાન અને વસ્ત્રદાન તેમજ આર્થિક દાન આપવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના હારીજ ખાતે મહેતા પરિવારનું અનોખું ઉદાહરણ સામે આવ્યું છે, જેમાં સામાજિક ભેદભાવ મટાવી સ્વ અનિલકુમાર છોટાલાલ મહેતા પરિવાર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હારીજ પરિવાર દ્વારા તેમના માતુશ્રી સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું ઉંમર વર્ષ ત્રાણુંએ અવસાન થતાં તેમના પરિવારના જીગરભાઈ મહેતા અને પ્રતિકભાઈ મહેતા પરિવાર દ્વારા તેમના પાછળ અનોખી ઉજવણી કરી સામાજિક ભેદભાવ વિના શ્રદ્ધાંજલિ આપવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે હારીજ ખાતે રહેતા વાલ્મીકી સમાજના લોકોને ભોજન તિથિ ભોજન આપેલું હતું, સાથે સાથે તમામને ભોજન સાથે વાસણ કીટ અને પહેરામણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હારીજ ખાતે મહેતા પરિવાર દ્વારા અવસાન પામેલા માતુશ્રી સ્વ સરસ્વતીબેન છોટાલાલના આત્માના કલ્યાણ માટે અનોખો કાર્યક્રમ સામાજિક ભેદભાવ મટાડી અનોખો ઉદાહરણ જોવા મળ્યું હતું. આ મહેતા પરિવારના લોકો અને હારીજ નગર ઉપસ્થિત રહ્યા હતા. મહેતા પરિવારની કામગીરીની સેવાકીય કામગીરી લોકોએ બિરદાવી હતી.
મારા દાદીશ્રી ગયા રવિવારે સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું અવસાન થતાં વર્ષોથી મારા પરિવારનો હિન્દુ સમાજ, સનાતન સમાજ અને દરેક વર્ણ સાથે એટલો જ નાતો રહ્યો છે. અને વર્ષોથી અમારો એવો નિયમ છે કે ભાઈ, અમારા ઘરે કોઈ પણ એવો પ્રસંગ આવે તો અમે સૌથી પહેલાં વાલ્મીકી સમાજને અમારા ઘરે બેસાડીને જમાડીએ છીએ. તો આ વખતે પણ મારા પિતાશ્રી અને મારી ફોઈબા વખતે પણ અમે વાલ્મીકી સમાજને બેસાડ્યા હતા. આ વખતે પણ દરેક વાલ્મીકી સમાજ, હારીજ ગામનો સમસ્ત વાલ્મીકી સમાજ અહીંયા બ્રાહ્મણના ઘરે અહીંયા જમે છે. અમે એમને વાસણદાન, વસ્ત્રદાન, અન્નદાન અને જે કોઈ બી આર્થિક દાન જે આપવાનું છે એ પણ આપીએ છીએ અને એ લોકોના આશીર્વાદ અમે લઈએ છીએ.